રાજ્ય કક્ષાની ભાલાફેંક સ્પર્ધામાં આમોદની ખુશી ઝળકી છે કે જ્યાં આમોદની ખુશી મોદી પ્રથમ ક્રમાંકે આવી. સત્તર જિલ્લાના દિવ્યાંગ બાળકોએ ભાગ લીધો હતો, જ્યાં ખેલ મહાકુંભમાં નામ રોશન કરતા ખુશીની લહેર જોવા મળી.
હાલમાં ભાવનગર ખાતે યોજાયેલા સીપી કક્ષાના દિવ્યાંગ બાળકોના ખેલ મહાકુંભમાં રાજ્ય કક્ષાએ ભાલા ફેંકમાં પ્રથમ ક્રમાંકે મારી પુત્રી ખુશી મોદી આવી ગોલ્ડ મેડલ મેળવ્યો છે. અગાઉ બે હજાર બાવીસમાં દિલ્હી ખાતે યોજાયેલા રાષ્ટ્રીય કક્ષાના સીપી પાલસી કેટેગરીના ખેલ મહાકુંભમાં ગોળા ફેંકમાં ત્રીજો નંબર મેળવી બ્રોન્ઝ મેડલ મેળવ્યો હતો. જ્યારે નડિયાદ ખાતે બે હજાર બાવીસમાં યોજાયેલા રાજ્ય કક્ષાના ખેલ મહાકુંભમાં ગોળા ફેંકમાં અને ભાલા ફેંકમાં બંનેમાં પ્રથમ ક્રમાંક મેળવી ગોલ્ડ મેડલ મેળવ્યો હતો. આ માટે કરજણ સ્થિત સુમેરુ હોસ્પિટલ સંચાલિત ઉમ્મીદ પાલસી સેન્ટરનો રાજ્ય કક્ષાએ આવા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે હું તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. હાલમાં ભાવનગર ખાતે યોજાયેલા સીપી કક્ષાના દિવ્યાંગ.